congress નબળી પડી રહી છે તેની જ્યારે પડે છે ત્યારે સઘળું પડે છે, આ વાત ગુજરાત કોંગ્રેસને સુપેરે લાગુ પડી રહી છે. ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પક્ષનો સાથ છોડી રહ્યા છે, જે સિલસિલો હજુ અટક્યો નથી. પક્ષનો સાથ છોડનારા કેટલાક નેતા એવા પણ હતા કે જે અગાઉ ભાજપમાં હતા અને ફરી ભાજપમાં ઘર વાપસી કરી, પણ સરવાળે કોંગ્રેસને નુકસાન થયું છે. જે નેતાઓએ કોંગ્રેસનો સાથ છોડ્યો તે તમામ નેતાઓ વર્ચસ્વ ધરાવનારા નેતાઓ છે. લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં મોટા પાયે ભરતી મેળો શરૂ થયો છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો ભરતી મેળો ચાલી જ રહ્યો છે. લોકસભાની ચૂંટણી પૂર્વે ભાજપની ભરતી અભિયાન તેજ બનાવવામાં આવ્યું છે. કેટલાક નેતાઓ ભાજપમાં જોડાયા છે. ગુજરાત ભાજપમાં કોંગ્રેસના પ્રદેશ કક્ષાના 4 આગેવાનો જોડાયા છે, જેમાં 2 પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા અને ડભોઈના બાલકૃષ્ણ પટેલ ભાજપમાં જોડાયા છે. તો આ સાથે જ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના 8 સભ્યો ભાજપમાં જોડાયા છે. આપ અને કોંગ્રેસના લગભગ 2000 જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. સૌરાષ્ટ્રમાંથી congress અને આમ આદમી પાર્ટીમાં મોટે પાયે ભંગાણ કરવામાં ભાજપ સફળ નીવડ્યું છે. 2 પૂર્વ ધારાસભ્યો, 6 પૂર્વ સભ્યો, જિલ્લા સદસ્યો, 28 પૂર્વ તાલુકા સદસ્યો, 50 congress સંગઠનના પૂર્વ હોદ્દેદારો, 160થી વધારે સરપંચ, 100થી વધારે સહકારી આગેવાનો મળી 2000 જેટલા કાર્યકર નેતાઓ આપ અને congress છોડી ભાજપમાં જોડાયા. સૌરાષ્ટ્રના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા, ahmedabad જિલ્લા congress પ્રમુખ Balwantsinh Gadhvi, Congress OBC chairman Ghanshyam Gadhvi, Congress OBC પ્રમુખ ઉપપ્રમુખ હરેશ કલસારિયા, congress પ્રવક્તા સંજય ગઢવી, વિચરતી વિમુક્ત જાતિઓની પ્રદેશ સમિતિના સેલના પ્રમુખ જશવંત યોગી congress છોડી ભાજપમાં જોડાનાર નેતાઓ છે. તેમણે જણાવ્યું કે ભાજપ જે રીતે વિસ્તારમાં કામ કરી રહી છે તેનાથી તેઓ પ્રેરાયા છે. તેઓ હવે સમયના પ્રવાહ સાથે રહેવા માટે ભાજપમાં જોડાવાનું નક્કી કર્યું છે. સંજય ગઢવીએ કહ્યું કે કોંગ્રેસે મને ઘણી જવાબદારીઓ આપી હતી, મારી congress પ્રત્યે કોઈ નારાજગી નથી. તો બળવંત ગઢવીએ કહ્યું કે આઈ સોનલબાનો પ્રસંગ અને રામ મંદિરના નિર્માણથી પ્રેરાઈને હું ભાજપમાં જોડાયો છું. રામ મંદિરની પ્રતિષ્ઠામાં ન જવાનો હાઈકમાન્ડનો નિર્ણય અને કાર્યકરોને જવા માટે કહ્યું, પાર્ટીના આવા દિશાહીન નિર્ણયને કારણે મેં પાર્ટી છોડી છે. તો ઘનશ્યામ ગઢવીએ કહ્યું કે મેં હોદ્દાનો મોહ નથી રાખ્યો, મારે સમાજ માટે જે કામ કરવું હતું તે થતું ન હતું. સારું કામ ભાજપમાં થયેલું છે, કોંગ્રેસમાં ક્યાંય શિસ્તતા નથી. ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે અને હું શિસ્તમાં માનું છું. કોંગ્રેસમાં રહી માત્ર મોદી અને અમિત શાહનો વિરોધ જ કરવાનો. congress દ્વિધાભરી પાર્ટી છે, માટે ભાજપની પસંદગી કરી છે. તો હરેશ કલસરિયાએ જણાવ્યું કે કોંગ્રેસમાં પ્રમુખ હોય તેના વ્યક્તિને મહત્વ મળે છે, પાર્ટી માટે કામ કરતા હોઈએ પણ કોઈ નોંધ લેવાતી નથી. રામ મંદિર અને 370 કલમનું કામ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહને કારણે થયું. જો સારું કામ થાય તો વિપક્ષે તેને બિરદાવવું જોઈએ, માત્ર વિરોધ ન હોય. હોદ્દા વિના કામ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહના હાથ મજબૂત કરવા ભાજપમાં જોડાયા છે. સેન્ટ્રલ જીએસટીના ડેપ્યુટી કમિશનર રમેશ ચૌહાણ પણ ભાજપમાં જોડાયા હતા. ભાજપમાં જોડાવા પોતાની સરકારી ફરજમાંથી વીઆરએસ લીધું છે. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી પ્રભાવિત થઈ ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો.
વડાપ્રધાન થકી દેશમાં જીએસટી લાગુ થયું છે, તેમના થકી દેશ 5 ટ્રિલિયન ઇકોનોમી બની રહ્યું છે. રામ મંદિરના સ્વપ્નને વડાપ્રધાને સાકાર કર્યું છે. લોકોની સેવા કરવા માટે ભાજપમાં જોડાયું છું. આ એવા નેતાઓ હતા કે જે ટિકિટ આપનારા હતા અને હવે તેઓ જ congress છોડીને ચાલી નીકળ્યા. મોટે ભાગે ગુજરાતી રાજનીતિમાં દાયકાઓથી તો એવું જ બને છે કે આયારામ ગયારામનો સિલસિલો congress પક્ષમાં જ ચાલુ રહ્યો હોય. હવે કોંગ્રેસે વિચારવાની જરૂર છે કે વર્ષોથી જે પક્ષની સાથે રહ્યા તેને એવું તો શું થાય છે કે તેમને પક્ષમાં ફાવતું નથી. અત્યાર સુધી સકારાત્મકતાથી કામ કરનારા નેતાઓને કોંગ્રેસમાં અચાનક નકારાત્મકતા કેમ લાગવા માંડી? પક્ષ છોડનારા નેતાઓમાં પદ પ્રતિષ્ઠાની લાલચ હદ બહારની થઈ ગઈ છે કે પછી ખરેખર પક્ષ જ પોતાની દશા અને દિશા નક્કી કરી શકતો નથી? આ સવાલનો જવાબ ક્યારે મળશે તે તો સમય કહેશે, પણ અત્યારે હકીકત એ છે કે congress તૂટી રહી છે અને તેને જોડનારું દૂર દૂર સુધી કોઈ દેખાતું નથી. ગુજરાત કોંગ્રેસમાં ભંગાણનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના અગ્રણીઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, ગુજરાતમાં 4 રાજ્યસભાની બેઠકોની ચૂંટણી અને congress નબળી પડી રહી છે તે મામલે અમારી સાથે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલ જોડાઈ ગયા છે. જે જતીન, જે પ્રકારે રાજ્યસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ છે, 4 બેઠકો છે રાજ્યસભાની ગુજરાતમાં અને ચારે બેઠકો પર નવા અખતરા ભાજપ કરવાનું છે અને ખાસ કરીને એવું જાણવા મળી રહ્યું છે કે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને રિપીટ નથી કરવાના, તો શું છે વિગતો આની?
હજુ ચોક્કસ અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે રાજ્યસભામાં એપ્રિલમાં જે 4 બેઠકો ખાલી પડવાની છે તેમાં મનસુખ માંડવિયા છે, પુરુષોત્તમભાઈ રૂપાલા છે, અમીબેન યાજ્ઞિક છે, તે રીતે જે 4 બેઠકો જે ખાલી પડવાની છે તેના અને નારાયણ રાઠવા છે, તે રીતે જે 4 બેઠકો ખાલી પડવાની છે તેના માટે થઈને રાજ્યસભાની ચૂંટણી જે છે તે 27 તારીખે નક્કી કરવામાં આવી છે. પરંતુ ચોક્કસથી જો આપણે જોવા જઈએ તો જે રીતે ભારતીય જનતા પાર્ટી પાસે અત્યારે 156 જેટલી સીટો છે, ત્યારે ચોક્કસથી જ્યારે કોંગ્રેસની સામે સામે 17 સીટો હતી અને હવે તેમાંથી પણ 2 ચાલુ ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે, હવે ફક્ત 15 વધ્યા છે. તેવામાં ભારતીય જનતા પાર્ટીમાંથી જે પણ ઉમેદવારને ઉભા કરવામાં આવશે તેની જીત નિશ્ચિત છે. એટલે જે ભારતીય જનતા પાર્ટી છે તે આમાં પણ ક્યાંક ને ક્યાંક નવા ખતરા કરવાના મૂડમાં દેખાઈ રહી છે. જે રીતે સૂત્રો દ્વારા માહિતી સામે આવી રહી છે કે
જતીન, સવાલ એ થાય છે કે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને રિપીટ નહીં કરવાની વાત છે, પાટીદાર નેતા છે, તો શું એવું માની શકાય કે 2024ની લોકસભા ચૂંટણી માટે મનસુખ માંડવિયાને ભાવનગરથી ટિકિટ આપી લોકસભા લડાવવાની ભાજપે રણનીતિ ઘડી હોય?
ચોક્કસથી ક્યાંક ને ક્યાંક એવી આશા રાખી શકાય કે આ પ્રકારની ભારતીય જનતા પાર્ટીની કોઈ તૈયારી હોય. સાથે સાથે એક પણ એક જોવાની વાત છે કે તેમને rajkot નું કમાન જે છે તે કદાચ તેમને સોંપવામાં આવે તેવી અત્યારે સૂત્રો દ્વારા માહિતી સામે આવી રહી છે કે rajkot માં અંદર અંદર ક્યાંક ભાજપમાં ક્યાંક જે વિખવાદ ચાલી રહ્યો છે તેને કંટ્રોલ કરવા માટે થઈ અને કદાચ મનસુખ માંડવિયાને તમામ કમાન સોંપી દેવામાં આવે, જેથી કરીને તમામ વિવાદ શાંત થઈ જાય અને બીજા પણ જે લોકો છે તેમને પણ ક્યાંક ને ક્યાંક આ રીતે કમાન સોંપી અને તેમને ત્યાંથી છૂટા કરી અને તેમને બીજા કોઈ જગ્યા પર મૂકવામાં આવે અને તમામ જે વિવાદો ક્યાંક ને ક્યાંક અંદર નાના નાના ચાલી રહ્યા છે તેને કંટ્રોલ કરવામાં માટે થઈને કદાચ આ પ્રકારનું પગલું પણ ભાજપ જે ભરી શકે છે, કેમ કે ભાજપને ખબર છે કે જે પણ ઉમેદવાર ઉભો રહેવાનો છે તેની જીત નિશ્ચિત છે. જી
ચોક્કસ જતીન, જે પ્રકારે ઓબીસીની રાજનીતિ અત્યારે ચાલી રહી છે, ઓબીસીની રણનીતિ પર ભાજપ આગળ વધી રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આપણે જોયું છે કે છેલ્લા કેટલાય વખતથી ઓબીસી ઉમેદવારોને વધારે ને વધારે પ્રાધાન્યતા આપી રહ્યું છે ભાજપ. આ વખતની જે 4 બેઠકો ખાલી પડવાની છે એમાં પણ બે ઉમેદવારો તરીકે પસંદગી કરવામાં આવે તો ઓબીસી જ્ઞાતિના લોકોને પસંદ કરવામાં આવે એવી સંભાવના છે. તો શું એવું માની શકાય કે 2024ની લોકસભાની ચૂંટણી માટે ભાજપે પોતાની ઓબીસીનું જે કાર્ડ છે એ કાર્ડના આધારે ચૂંટણી લડવાની રણનીતિ બનાવી હોય?
ચોક્કસથી. જો જે રીતે આપણે જોયું હશે કે વિધાનસભાની અંદર પણ ઓબીસીને જ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. તો ઓબીસી બહુલ જે વિસ્તારો હતા ત્યાં જ જાહેર સભા કે જે રેલીઓ હતી તે સંબોધિત આયોજિત કરવામાં આવી હતી અને અહીંયા પણ એ પ્રકારનો જ માહોલ લોકસભા 2024ની ચૂંટણી પણ જોવા મળશે કે જે પણ સભાઓ જે આયોજિત કરવામાં આવશે કે જે પણ રેલીઓ આયોજિત કરવામાં આવશે તે ઓબીસી બહુલ્ય વિસ્તારોમાં કરવામાં આવશે અને ઓબીસી સમાજના આગેવાનોને ક્યાંક ને ક્યાંક આની અંદર આગળ ધરી અને ઓબીસી સમાજને આગળ ધરી અને લોકસભા 2024ની ચૂંટણી જે છે તેને કેન્દ્રમાં રાખી અને આગળની રણનીતિ કરવામાં આવશે, કેમ કે ઓબીસી સમાજ ખૂબ મોટો છે, એટલે કે જો એને લઈને સાથે ચાલવામાં આવે તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટો ફાયદો આની અંદર થઈ શકે છે. તેમની જીત લગભગ નિશ્ચિત માનવામાં આવે છે, પરંતુ તેમની જે અપેક્ષા છે કે 5 લાખથી વધુ મતોથી તમામ સીટો જે જીતવી છે તેને લઈને તેમની આ બધી તૈયારીઓ જે છે તે અત્યારે ચાલી રહી છે.
ચોક્કસ જતીન, હવે વાત કરીએ, કોંગ્રેસનો હાથ નબળો પડી રહ્યો છે. ગુજરાત કોંગ્રેસમાં છેલ્લા કેટલાય સમયથી નેતૃત્વહીન દિશા અને દશા નક્કી થતી હોય એવું લાગ્યું છે કે દશા બેઠી છે, માઠી દશા બેઠી ગઈ છે. એક સાથે છે congress ત્યાં 13 તૂટે એવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે જે રીતે 2017ની વિધાનસભા ચૂંટણીમાં 79 બેઠક જીતનાર અને ભાજપને હંફાવનાર congress 2022ની ચૂંટણીમાં 17 પર સીમિત થઈ ગઈ અને 17માંથી પણ 2 ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા. ત્યારે આ સંજોગોમાં કોંગ્રેસના નેતૃત્વએ હજી સુધી કોઈ સબક શીખ્યો નથી લાગતો, કારણ કે જે પ્રકારની દિશાહીન નેતૃત્વ છે તે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને વધુ ને વધુ તોડી રહી છે. તો શું છે આને અંગે વિગતો?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવ્યું કે હજી તો લોકસભા 2024ની ચૂંટણી પહેલા હજુ વર્તમાન ધારાસભ્ય, કોંગ્રેસના વર્તમાન ધારાસભ્યોમાંથી હજુ 2 કે 3 જેટલા ધારાસભ્યો છોડે તેવી વાતો જે છે તે સામે આવી. ખાસ કરીને જો અર્જુનભાઈ મોઢવાડિયા કે જે દિગ્ગજ નેતા ગણવામાં આવે છે કોંગ્રેસના, વર્ષોથી તેઓ કોંગ્રેસની સાથે જોડાયેલા હતા.
હમ
હવે અંદાજિત સૂત્રો દ્વારા જે રીતે માહિતી મળી રહી છે કે 4 થી 5 તારીખની વચ્ચે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે અથવા તો કોંગ્રેસમાંથી રાજીનામું આપશે તેવી વાતો જે છે તે સામે આવી રહી છે.
હમ હમ
પરંતુ જો કે અર્જુનભાઈ આ વાતને ટ્વિટર ઉપર નકારી હતી, પરંતુ શરૂઆતમાં તમામ જે કોંગ્રેસના નેતા હોય કે કાર્યકર્તાઓ હોય તે તમામ લોકો પહેલા ના પાડતા હોય છે અને પછી પાછળથી તે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જતા હોય છે.
હમ
અને આવું જ પ્રકરણ ક્યાંક ને ક્યાંક અર્જુનભાઈ મોઢવાડિયા સાથે થાય, કાં તો બીજા પણ જે ધારાસભ્યોના નામ ચાલી રહ્યા છે કે જે અમરીશ ડેર છે કે વિમલ ચુડાસમા છે, એવા જે ધારાસભ્યોના નામ ચાલી રહ્યા છે, કદાચ તેમાંથી પણ 2 કે 3 ધારાસભ્યો હજુ પણ લોકસભા 2024ની પહેલા ચૂંટણી પહેલા જોડાય તેવી શક્યતાઓ છે.
હમ
એનું કારણ એ છે કે કોંગ્રેસમાં આંતરિક જે 2 કે 3 ફૂટ પડેલા છે તેના લીધે થઈ અને જે કામ કરવા વાળો જે વર્ગ છે તેને ક્યાંક ને ક્યાંક આની અંદર પીસાઈ રહ્યો હોય તેવી અનુભૂતિ થતી હોય છે અને એટલા માટે થઈ અને તે કોંગ્રેસનો સાથ આટલા વર્ષો સુધી આપ્યા પછી પણ છોડવા માટે તત્પર થયો છે.
હમ હમ
જી,
ચોક્કસ. જતીન, જે પ્રકારે congress તૂટી રહી છે, કોંગ્રેસના નેતાઓ congress છોડી છોડીને ભાજપમાં જઈ રહ્યા છે. આપણે છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો પહેલા 1500, ગઈકાલે 2000, અગાઉ પણ લગભગ 800થી 1000 જેટલા નેતાઓ, કાર્યકર્તાઓ congress અને આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા હતા, કેસરિયા કર્યા. તો શું ભાજપની રણનીતિ એવી છે કે 2024ની લોકસભા ચૂંટણી પહેલા congress અને આમ આદમી પાર્ટીને એકદમ સાવ કંગાળ કરી દેવી, એમના હાથ તોડી કાઢવા અને મજબૂતાઈ એમની જે છે નબળી કરી દેવી, પાર્ટી બંને પાર્ટીઓને નબળી કરી દેવી, જેથી 2024ની ચૂંટણીમાં જે ટાર્ગેટ રાખ્યો છે 5 લાખ કે તેથી વધુ મતોની સરસાઈથી દરેક બેઠક જીતવાનો, એ ટાર્ગેટ ચેઝ કરી શકાય? શું આ રણનીતિ હોઈ શકે છે?
જો ચોક્કસથી આ રણનીતિ પણ હોઈ શકે છે. સાથે સાથે બીજું એક એ પણ જણાવવાનું કે ખાસ કરીને જ્યારે હવે જ્યારે કહી શકાય કે લોકસભાની ચૂંટણીમાં લગભગ ભારતીય જનતા પાર્ટીનું આની અંદર ક્યાંક ને ક્યાંક વર્ચસ્વ જણાઈ રહ્યું છે, અત્યારે આગળ ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ જે રીતે ભારતીય જનતા પાર્ટીનું લક્ષ્યાંક છે 2 લાખ 5 લાખ મતોથી ની લીડથી, વધુ મતોથી લીડથી જીતવું, અને એટલા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટી અત્યારે હાલ જેટલા પણ ગઈકાલે ભલે 2000 જેટલા જે ધારાસભ્ય પેલા કાર્યકર્તાઓ વગેરે જોડાયા, ચિરાગ કાલરિયા જોડાયા, પરંતુ એમના આવવાથી અત્યારે ખાસ કે ભારતીય જનતા પાર્ટીને એટલો ફરક પડે તેમ નથી. પરંતુ ચોક્કસથી તે એક ભારતીય જનતા પાર્ટી જે છે તે અત્યારે જે રીતે રોજ 1500 2000 જેટલા કાર્યકર્તાઓને એકઠા કરી અને ક્યાંક ને ક્યાંક એક શક્તિ પ્રદર્શન કરી રહ્યું હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. અને શક્તિ પ્રદર્શનના દ્વારા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું કે આમ આદમી પાર્ટીનું મનોબળ તોડી રહ્યું હોય તેવું અત્યારે લાગી રહ્યું છે.
ચોક્કસ જતીન, ચિરાગ કાલરિયાની વાત કરીએ તો ચિરાગ કાલરિયા 2022ની વિધાનસભા ચૂંટણી પહેલાથી જ એમનું નામ ચર્ચામાં હતું કે ભાજપમાં જોડાવાના છે. 2022ની ચૂંટણી પહેલા તો ન જોડાયા, પરંતુ 2022ની ચૂંટણી ગઈ, 2024ની લોકસભા ચૂંટણી આવે એ પહેલા ભાજપમાં જોડાયા. અને અત્યાર સુધી આપણે જે આખી જે જોડાયા છે ભાજપમાં congress અને આમ આદમી પાર્ટીના નેતાઓ, એ મોટા ભાગના સૌરાષ્ટ્રના જે આખો એરિયા છે, આપણો સૌરાષ્ટ્ર કહેવાય છે, સૌરાષ્ટ્રના જે નેતાઓ કાર્યકરો છે એ વધુને વધુ જોડાયા છે. તો શું ભાજપ સૌરાષ્ટ્રમાં જે રીતે 2017માં માર પડ્યો તો 2019માં પણ વોટ શેરમાં ક્યાંક ઘટાડો સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો હતો, કારણ કે 2017ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે બહુ મોટી માર ખાધો હતો ત્યાં આગળ, અને વિધાનસભાની બેઠકો સૌરાષ્ટ્રની ઘણી બધી બેઠકો જે ભાજપની હતી એ ભાજપ પાસેથી આંચકીને કોંગ્રેસે લીધી, જોકે 2022માં પાછી આવી ગઈ છે. પરંતુ જે રીતે નબળું પડ્યું હતું ભાજપ સૌરાષ્ટ્રમાં, એ સૌરાષ્ટ્રને વધુ મજબૂત કરવા માટેની રણનીતિ હોય અને સાથે સાથે સૌરાષ્ટ્રના જે રાજકોટના જે rajkot સાઈડ પર જે આખું ક્લેશ ચાલી રહ્યો છે, અંદર અંદરની ખેંચતાણ ચાલી રહી છે ભાજપના કેટલાક નેતાઓની વચ્ચે, એ ખેંચતાણને દબાવવા માટે કરીને ભાજપે આ રણનીતિ અપનાવી હોય એવું લાગી રહ્યું છે.
જો ચોક્કસથી મેં હમણાં પણ જણાવ્યું કે જે ભાજપમાં ક્યાંક જે સૌરાષ્ટ્રના વિભાગોમાં કેટલાક વિભાગોમાં ક્યાંક ને ક્યાંક અંદર અંદર જે ફૂટ પડેલી છે તેને જો કે બહાર ઉભરી આવે તેમ નથી, કેમ કે ભારતીય જનતા પાર્ટી શિસ્તની પાર્ટી છે, તેમાં ઉપરથી જે આદેશ આપવામાં આવે છે તે રીતે તેને અનુસરીને ચાલવામાં આવે છે. પરંતુ અંદર અંદર જે લોકોમાં ક્યાંક મનદુખ છે તેને નિવારવા માટે થઈ અને જે રીતે મેં જણાવ્યું કે કદાચ મનસુખભાઈ માંડવિયા જે છે તેમને રાજકોટની કમાન સોંપવામાં આવે અને તમામ લોકોને એમના નેતૃત્વ હેઠળ લડવામાં, તેમના નેતૃત્વ હેઠળ કામ કરવાનું કહેવામાં આવે તો ચોક્કસથી આજે આંતરિક વિખવાદ જે ચાલી રહ્યો છે તેને ક્યાંક ને ક્યાંક કરી ગમે તેમ કરીને કંટ્રોલ કરી શકાય તેમ છે. કેમ કે મનસુખભાઈ માંડવિયા ખૂબ વર્ષોથી રાજકારણ સાથે જોડાયેલા છે અને કયા કોને કેવી રીતે સાચવવા, કોને કેવી રીતે ટ્રીટ કરવા, કોને કેવી રીતે કરવા તે તેમને સુપેરે ખબર છે, એટલા માટે થઈ અને કદાચ બની શકે કે મનસુખ માંડવિયા છે તેમને rajkot ની કમાન જે છે તે સોંપવામાં આવી શકે છે. જી.
ચોક્કસ. છેલ્લો સવાલ કરું કે જે રીતે આખી રણનીતિ ઘડવામાં આવી રહી છે, congress ક્યાંક ને ક્યાંક માર ખાઈ રહી છે. પ્રદેશ congress પ્રમુખ ગોયલની શક્તિનું પણ માપ અત્યારથી જ દેખાઈ ગયું છે કે 2024ના જે congress હાઈકમાન્ડે શક્તિસિંહ ગોયલને કમાન સોંપી પ્રદેશ congress પ્રમુખ તરીકેની કે 2024માં કંઈક સારું રિઝલ્ટ લાવી શકશે, પરંતુ 2024ની ચૂંટણીની જાહેરાત થાય એ પહેલાં જ કોંગ્રેસના કાંગરા ખરવા માંડ્યા છે. ત્યારે આ આગામી સમયમાં જે પ્રકારે ગોયલની શક્તિ મપાઈ ગઈ છે અને આગામી સમયમાં ચૂંટણી પણ યોજાવાની છે, ત્યારે આ સંજોગોમાં congress કેટલા અંશે સફળતા મેળવી શકશે?
હજુ ચોક્કસથી congress પાસે હજુ પણ જે કહી શકાય કે હજુ પણ કોંગ્રેસની પાસે ચાન્સ છે કે તે સફળતા મેળવી શકે. કોંગ્રેસે હજુ પણ જે લોકસભા 2024ની ચૂંટણી પહેલા હજુ પણ તેને અવાજ ઉઠાવવા જોઈએ. કોઈ પોતે કોઈ એવી ખોટી ટીકા ટિપ્પણીઓથી કોંગ્રેસે દૂર રહેવું જોઈએ.
હમ હમ
કોંગ્રેસની જે rahul gandhi જે યાત્રા જોડવાના છે, ન્યાય ભારત જોડો યાત્રા 2.0, તેની અંદર ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને ક્યાંક ફાયદો થાય, કેમ કે એ પણ એવા વિસ્તારોમાં જોડવાના છે કે જ્યાં આદિવાસી બહુલ વિસ્તારો છે, તેવા વિસ્તારોમાં તેઓ યાત્રા જે છે તે આયોજિત કરવાના છે.
હમ હમ
ગઈકાલે જ અમિત ચાવડાએ તેમની સંપૂર્ણ જે યાત્રા છે તે રૂટ ઉપર નિરીક્ષણ તેમના દ્વારા જે છે તે કરવામાં આવ્યું હતું.
હમ
કદાચ બની શકે છે યાત્રાના દ્વારા તેમને કોઈ ફાયદો થઈ શકે, કદાચ એવું પણ થઈ શકે કે જે ભારતીય જનતા પાર્ટીની જે 5 લાખ લીડથી જીતવાની જે અપેક્ષા છે તેને કદાચ ક્યાંક ને ક્યાંક ખૂબ મોટો ફટકો આ યાત્રા દ્વારા જે છે તે પડી શકે તેમ છે.
હમ ચોક્કસ.